ભાઈ. અને બાકી જો પવનના કારણે ધજા લહેરાય છે સરસ. પણ મંદિરની ઉપર પણ જવાનું છે દર્શન કરવા માટે, પણ સરસ મજાનું આપણે ગાડીને દર્શન કરી લઈશું.
ભલે ફોટો પાડવાનો પાડ દો, ફોકસ કરો.
હેલો ટુ ફેમિલી મિત્રો, કેમ છો બધા મજામાં? તો આજે આપણે સરસ મજાના મિત્રો મળી ગયા છે એક મસ્ત મજાના બ્લોગની અંદર. તો સરસ મજાનો બ્લોગ એટલા માટે કે મિત્રો આજે છે આપણે ગુરુ પૂર્ણિમાના દિવસે, આજે આપણે ફરીથી 48માં બાપાની ગુરુ પૂર્ણિમા છે. તો મિત્રો આજે આપણે આવી ગયા છીએ સરસ મજાના બગદાણા ધામની અંદર. તો મિત્રો હાલો તમને મસ્ત મજાના બગદાણા બાપાના દર્શન કરાવું. મિત્રો કન્ટિન્યુ બ્લોગમાં આપણે બનાવી રહેવાનું છે. સરસ મજાની નવા આવી જાઓ તો ચેનલની અંદર સબસ્ક્રાઈબ કરી લેજો, લાઈક કરવાનું ભૂલશો નહીં. ચાલો મિત્રો મળીએ આપણે બ્લોગ. અને બધા લોકો જો અત્યારે બાપાના દર્શન કરીને આવે છે મિત્રો, અને હું પણ દર્શન કરવા માટે જાઉં છું. અને સરસ મજાનું બાપાનું મંદિર છે મિત્રો. અને ભાઈ ગુરુ પૂર્ણિમાના દિવસે જો તમે મંદિર બાકી ચમકે છે, તમે જોઈ શકતા છો મિત્રો. અને બધાય ભક્તો ભાઈઓ મિત્રો દર્શો હવે બધા દર્શન કરીને મિત્રો ઘર સુધી જાય છે. તો ભાઈ આપણે પણ હવે મિત્રો દર્શન કરીને હવે સરસ મજાના જવાનું છે. તો પહેલાં આપણે દર્શન કરતા જઈએ બાપાના. પ્રસાદીનો કાર્યક્રમ છે મિત્રો. તો બધા લોકો જો હવે પ્રસાદી લેવા બધું પણ જાય છે. અને સરસ મજાનું બાકી બગદાણાની અંદર ભાઈ ગુરુ પૂર્ણિમાના દિવસેની જેમ સરસ મજાનો કાર્યક્રમ છે મિત્રો. તમે જોઈ શકતો છો આ બાજુ દર્શન બધા કરવા જાય છે. મજાના રમકડા, પાટલી બાટલી બધું જ, એના છોકરા માટે રેકડીયું. અને બધા લોકો જો શ્રદ્ધા ભાવુકો મિત્રો, સેવા ભાવુકો સરસ મજાનું કામ આપે છે બગદાણાની અંદર. જોઈ શકતા છો મિત્રો તમે. તો બધા લોકો આરામ કરવા માટે સરસ મજાના બધા લોકો મિત્રો આ જગ્યાએ આરામ કરતા હોય છે અને જોઈ શકતા છો ભાઈ. અને નંદીગ્રામ જોઈ શકો હાલો. ને ભાઈ બધા લોકો હવે બસ તૈયારી છે, બધા લોકો દર્શન કરીને હવે પ્રસાદી બાપાની લઈને ઘર બાજુ પર તરફ પણ મિત્રો ગુરુ પૂર્ણિમાના દિવસે સરસ મજાનું કામકાજ મિત્રો. અને જો આ લગેજ રૂમ છે, સરસ મજાની સુવિધા છે મિત્રો બગદાણાની અંદર. અને બાકી અહીંયા જો એક નામનું ભાઈ તો જોઈ શકતા છો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ બગદાણાની અંદર સરસ મજાનું કામકાજ લઈને. ભાઈ બહુ કેટલી છે ભાઈ શ્રદ્ધા ભાવુકની ગળદી છે મિત્રો. આપણે પહોંચી ગયા.
પહોંચી ગયા છે મિત્રો. તો તમે દર્શક મિત્રો જોઈ શકતા છો ભાઈ.
તો મિત્રો, શ્રદ્ધાળુ ભાવુકો સરસ મજાના દર્શન કરીને મિત્રો, અને મેં તે પણ મિત્રો બાપાના સરસ મજાના દર્શન કરીને, પ્રાર્થના કરીને, બાપાના સરસ મજાના દર્શન કરીને બહાર નીકળવાની તૈયારી મિત્રો કરતો હતો. તો ચાલો, બાપાના તમને પણ દર્શન કરવાના હવે જઈએ સીધા મંદિરના દર્શન કરવા માટે.
જોઈ શકતા છો તમે.
સરસ મજાના મંદિરના દર્શન તમે જોઈ શકતા છો. બહારથી સરસ મજાનો નજારો લાગે છે મિત્રો. હા ભાઈ, પબ્લિક એટલે બાકી ભૂકા કાઢી નાખે. ભક્તો ભાવુકો બહુ સરસ મજાના દર્શન કરવા આવે. ક્યાંય ક્યાંય લોકોથી મિત્રો દૂરથી બધા લોકો દર્શન કરવા આવે. અને ચલો મિત્રો, અંદરના પણ મસ્ત મજાના દર્શન કરાવી. તો એક નંબર મિત્રો નજારો છે. તો ચલો મિત્રો, પહેલાં આપણે પ્રસાદી લઈ લઈએ મિત્રો. સરસ મજાની પ્રસાદી લઈને બાપાના દર્શન કરતા જઈએ. તો ભાઈ, દર્શન કરવામાં લાંબી લાઈન હતી એટલે આપણે દર્શન નહોતા કરી શકતા, એટલા માટે પણ તોય આપણે બાપાના સરસ મજાના દર્શન કરીને, સરસ મજાના બાપાના દર્શન કરીને, સરસ મસ્ત મજાની બાપાની બાપા સીતારામ કરીને મસ્ત મજાની કોમેન્ટ કરી દેજો મિત્રો. અને અવશ્ય આવે તો કોમેન્ટ કરતા જજો. તો બાકી ભક્તો ભાવુકને જુઓ કેટલી બધી લાઈન મિત્રો તમે જોઈ શકતા છો. અને ચલો, સમાધિ મંદિરના પણ મિત્રો આપણે દર્શન કરાવવું તમને. તો પહેલાં આપણે સરસ મજાની સમાધિ મંદિરના પણ દર્શન કરશું. અને ભાઈ, એક નંબર બાકી આજે ગુરુ પૂર્ણિમાના દિવસે સરસ મજાનો બાપાનો પ્રસંગ છે.
તો મિત્રો આપણે બાપાની સમાધિ મંદિર છે ત્યાં પહોંચી ગયા છીએ.
તો ચાલો મિત્રો, દર્શન કરાવીએ તમને બાપા સીતારામના.
સરસ મજાના દર્શન કરવાના છે મિત્રો. તો હાલો દર્શન કરી લેવી. મંદિરનો નજારો બતાડું, એક નંબર નજારો, સરસ મજાનું કામકાજ. ને તમે જોઈ શકતા છો બધા પબ્લિક લોકો જાય, સરસ મજાનું કામકાજ કરે છે. બધા લોકો દર્શન કરે છે મિત્રો સમાધિ મંદિર પાસે. અને સરસ મજાનું મિત્રો આપણે પણ દર્શન કરવાના છે. તો હાલો મિત્રો, આપણે પહેલાં દર્શન કરી લેવી.
તો સરસ મજાના ધ્યાન બાપાનું મંદિર છે, ત્યાં આપણે દર્શન કરી લઈએ. અને મસ્ત મજાના બધા લોકો શ્રદ્ધાળુ ભાવુકો ગુરુ પૂર્ણિમાના દિવસે મસ્ત મજાના બધા લોકો દર્શન કરતા હતા મિત્રો. તો આપણે પણ બાપાના દર્શન કરીએ અને બસ દિલથી પ્રાર્થના કરવી કે બાપાને કે હાજર નરવા રાખજે અને સુખ સમૃદ્ધિ શાંતિ દેજે. તો હાલો મિત્રો, આપને પણ તમે દર્શન કરી લ્યો. બોલો બાપા સીતારામ, બાપા સીતારામ મિત્રો.
સરસ મજાનું મિત્રો ડેકોરિંગ સાથે સરસ મજાની કામ.
વીડિયો ઉતારવો
જો આ ભાઈનું તો મસ્ત મજાની સેવા કરે છે અને ભાઈ કામકાજ એક નંબર છે ભાઈ. તો શ્રદ્ધાળુ પણ મિત્રો દર્શન કરતા જાય છે અને ભાઈ બાપાના વડલાના દર્શન તમને મિત્રો કરાવું ને સરસ મજાનું કામકાજ મિત્રો બગદાણાની અંદર છે. ગુરુ પૂર્ણિમાના દિવસે આપ સૌ લોકોનું મિત્રો હાર્દિક સ્વાગત છે. ચેનલમાં નવા આવી જાઓ તો મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો. જોઈ શકતે છો જો, હા જો ધૂણો પણ છે મિત્રો અને ભાઈ સરસ મજાનો ભાઈ બાપુનો ધૂણો છે. તો થાળ ધરવા ગયેલા છે બાપુ.
ખાસ કરવા ગયા.
હા,
આજે 15 વર્ષ ગયા તો અમે ગયા.
મારે 15 વર્ષ થતી છે. તો ભાઈ આ
અમે 25 વર્ષ થયા પૂનમ ભરવા ગયા.
હા 25 વર્ષ થતી.
જામનગર છે.
હા તો ભાઈ 25 વર્ષ થતી બાપુ પૂનમ ભરવા છે અહીંયા.
આ બાજુ પણ બાપુનો સરસ મજાનો નાનકડો એવો ધૂણો ચાલુ છે મિત્રો. તો 25 વર્ષથી બાપુ અહીંયા ધૂણો પ્રગટાવે છે અને ભાઈ સરસ મજાને બાપુને અહીંયા પૂનમ ભરે છે અને બાપુ અત્યારે ફાળ કરે છે. તો ચલો મિત્રો, તમને બીજી બાજુના પણ નજારો બતાડીએ. તો ચલો પહેલાં સરસ મજાના બાપુના મંદિરના પણ બાપાના દર્શન કરાવીશ અને સરસ મજાની બાપુની ગાડી છે એમના પણ મિત્રો તમને દર્શન કરાવું. તો મિત્રો 6631 નંબરની ગાડી છે, GS number જે બાપુ આની અંદર હરતા ફરતા અને જે ઓલી કહાની છે જે ભોળા ડ્રાઈવરની મિત્રો, તો ભાઈ એ સરસ મજાનો મિત્રો કહાની છે. તમે અવશ્ય અવશ્ય બાપાના સરસ મજાનું પિક્ચર છે એની અંદર તમે જોઈ શકો અને મેં પણ બાપાના દર્શન કરી લીધા છે મિત્રો.
બધા જ લોકો જો ચાલીને આવતા હોય, માનતા કરેલી હોય મિત્રો, તો એ બધા લોકો જો સરસ મજાના આરામ કરે છે મિત્રો અને સરસ મજાની બધા સેવા સારામાં સારી મિત્રો આપે છે.
તો ચાલો તમે મંદિરના ઉપરના ભાગમાં પણ તમને દર્શન કરાવીશ ને બધા લોકો તમે જોઈ શકતા છો. તો ચાલો મિત્રો, બન્યા રહેજો કન્ટિન્યુ વિડીયોમાં.
તો બાપા સીતારામની અંદર મિત્રો સરસ મજાની કોમેન્ટ કરી દો અને બાકી એનું મંદિરનો નજારો તમને બતાડું. જય તો બાપા સીતારામની સરસ મજાની મિત્રો કોમેન્ટ કરતા રહેજો, લાઈક કરી દેજો. બધા લોકો શ્રદ્ધાળુ મિત્રો મસ્ત મજાના દર્શન કરવા આવે છે બગદાણાની અંદર. અને ભાઈ એક નંબર કામકાજ ભાઈ સેવમ સેવકનું બહુ બહુ સરસ મજાનું કામકાજ છે મિત્રો, તમે જોઈ શકતા હશો ભાઈ.
તો હવે મિત્રો જવાનું છે આપણે મસ્ત મજાનો નાનકડો એવો ચાંદલો કરવા માટે. તો પહેલાં તો મસ્ત મજાની ભાઈ ભાઈ કેવી સુગંધ આવે છે, બાપા સીતારામ બજરંગદાસ બાપાની જય કરી લીધો ચાંદલો મસ્ત મજાનો મિત્રો. તો હલો, આ તમે આવો તો અવશ્ય ચાંદલો કરજો. પ્યોર ચંદનનો ચાંદલો છે મિત્રો, તમે જોઈ શકતા છો. અને આ બાજુ ભોજનશાળા છે મિત્રો, તો ત્યાં પણ જવાનું છે. પણ એ પહેલાં આપણે અહીંથી તમને મંદિરના સરસ મજાના મસ્ત મજાનો લુક સાથે તો દર્શન કરાવું મંદિરના, અને આપણે જઈએ હવે મંદિરના ઉપલા મંદિરના દર્શન કરવા માટે.
તો જઈએ મિત્રો આપણે,
તો ચલો મિત્રો, તમને સરસ મજાના બાપાના મંદિરના અંદરનો પણ નજારો બતાડીશ. તો કન્ટિન્યુ મિત્રો બ્લોગમાં બન્યા રહેવાનું છે. ચેનલની અંદર નવા આવી જાઓ તો મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું છે. તો ભાઈ એક નંબર બાકી મંદિરનો નજારો છે અને પ્યોર આરસથી મિત્રો મંદિર બનેલું છે. તો તમે જોઈ શકતા છો મિત્રો, આ છે બાપાનું મંદિર.
ચાલો જઈએ.
દર્શન કરવા માટે પણ થોડુંક સાવચેતી રાખજો મિત્રો, અને બાપાના દર્શન કરવામાં ધ્યાન રાખવું, કારણ કે બહુ તે શ્રદ્ધાળુ ભક્તો ભાવુક આવે અને મિત્રો વાગી જતું હોય તો જો તમને સરસ મજાના બાપાના એક નંબર શણગારની સાથે બજરંગદાસ બાપાની જયની સાથે મિત્રો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી દો. અને કેવું મસ્ત મજાનું ડેકોરેશન છે મિત્રો, તમે જોઈ શકતા હશો મિત્રો. એક નંબર બાકી ડેકોરેશન કર્યું છે ભાઈએ, જેણે કર્યું છે બાપા સીતારામ ને ઘણું આપે અને ઘણી મિત્રો એમને સુખ સમૃદ્ધિની શાંતિ આપે એવી સરસ મજાની બાપાના પૂનમ છે. તો હાલો મિત્રો, તમને પણ બાપાના દર્શન કરાવવું. તો બસ મિત્રો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો અને સરસ મજાનો નજારા સાથે બાપાના આપણે કરી લીધા છે દર્શન અને જઈએ આપણે સરસ મજાના ઉપરનો નજારો પણ તમને મિત્રો બતાવું છું. ચલો બાપાના પ્રસાદી પણ મિત્રો સરસ મજાના બાપાના દર્શન. મિત્રો આપણે હવે જઈએ મંદિરના ઉપરના.
ઉપર આપણા મંદિરની ઉપર ભગવાન શ્રી રામ બિરાજે છે મિત્રો. તો એમના પણ મિત્રો આપણને દર્શન કરાવું.
તો મિત્રો આપણે હવે બાપાને ધજાના દર્શન કરશું અને સરસ મજાની મિત્રો તમને નાનકડો એવો બ્લોગમાં તમને મજા આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો મિત્રો હવે જઈએ નીચે. તો ફાઇનલી મિત્રો બાપાના દર્શન કરીને હવે ધીમે ધીમે આપણે જઈએ છીએ બાપાના દર્શન કરીને નીચે અને સરસ મજાના નજારા સાથે સરસ મજાના ગુરુ પૂર્ણિમાના દર્શન કરીને અને બાકી એક નંબર નજારો છે. બાકી તમે જોઈ શકતા છો બાપાના બગદાણા ધામની અંદર. તો બાકી બગદાણા ધામ એ જ બાપાનું ધામ મિત્રો, સરસ મજાનું ધામ છે.
ફાઇનલી મિત્રો દર્શન કરીને પહોંચી ગયા છે નીચે અને હવે જોઈએ બહાર.
ચાલો મિત્રો
મસ્ત મજાનો બાપાના દર્શન કરી લીધા છે મંદિરની અંદર રીતે સરસ મજાના દર્શન કરીને. બાકી જોવો પબ્લિક જોવો તમે, વાહ ભાઈ વાહ, એ બાકી કાંઈ ઘટે નહીં ભાઈ. અને બાકી જો પવનના કારણે ધજા લહેરાય છે સરસ મજાની. બગદાણાની અંદર મિત્રો કીડીઓની જેમ માણસો બિરાજે જો. અને બિસ્કીટ પ્રસાદી લઈ લઈએ.
મિત્રો, આપણે જવાનું છે ભોજનશાળા એ પ્રસાદી લેવા માટે. તો હાલો જઈએ આપણે, મસ્ત મજાની પ્રસાદી લઈ આવી. બાકી ભક્તોની ભીડ તો જો, બાકી બગદાણા જેવું એવું પ્રખ્યાત ધામ નહીં મિત્રો, એની જેવું કોઈ પણ ધામ બની શકે નહીં મિત્રો. તો ગુજરાતની અંદર બગદાણા એટલે બગદાણા કહેવાય ભાઈ. તો મિત્રો ભાઈઓ માટે આ
પહોંચી ગયા છે બાપાને પ્રસાદી લેવા માટે. તો બાકી જોઈ શકતા છો મિત્રો, લાખો માણા મિત્રો, કેટલું રસોડું ચાલતું છે, કેવા ભંડાર ભર્યા છે બાપાના, કે ગમે એટલો માણસો આવે મિત્રો, લાખો માણસો આવે તોય મિત્રો આ બજરંગદાસ બાપાની એવી એવા પડછા છે, એવી મિત્રો શ્રદ્ધા છે કે જે ક્યારેય કોઈ દિવસ મિત્રો એનું અન્ન ખૂટતું નથી. અન્નપૂર્ણાનો સાક્ષાત એનું મિત્રો સાક્ષાત બિરાજે છે મિત્રો. અને સરસ મજાની મિત્રો આપણને પણ મળી ગઈ છે બાપાની પ્રસાદી લેવા માટે ડીશ. તો ચાલો મિત્રો બાપાના દર્શન કરી લેવી અને દર્શન કરીને મિત્રો આપણે બાપાની પ્રસાદી પણ લઈ લેવાની છે. તો સરસ મજાની બધા લોકો અહીંયા શ્રદ્ધાળુ ભાવુકો મિત્રો બાપાની પ્રસાદી લેવા માટે આવે છે અને આપણે પણ મિત્રો બાપાની પ્રસાદી લેવાની છે. તો મસ્ત મજાની બાપાની પ્રસાદી લઈ લેવી અને ચાલો મિત્રો બાપાની પ્રસાદી લઈ લેવી. તો કન્ટિન્યુ મિત્રો બ્લોગની અંદર બન્યા રહેજો. અને સરસ મજાના નાનકડા એવા લાડુ, મસ્ત મજાના ગાંઠિયા છે, થોડુંક એવું મીઠું શાક અને મસ્ત મજાની સાદુ રોટી, એવું મસ્ત મજાનું અંદર બાપાના પ્રસાદી લેવાની છે મિત્રો. અને બાપાના નામ લઈને સરસ મજાની દર્શન હવે આપણે પ્રસાદી લઈ લેવી.
આપણે હવે જમીએ કરવીને બાપાની પ્રસાદી લઈને સરસ મજાના હવે જવાનું છે આપણે હવે બસ ઘર તરફ જવા માટે. મિત્રો ફાઇનલી બસ બ્લોગમાં બન્યા રહેવાનું છે. ચેનલમાં નવા આવજો તો સબસ્ક્રાઈબ કરી લેવાનું છે. હાલો મિત્રો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો, બરોબર. મિત્રો આપણે હવે ઘર બાજુ તરફ જવા નીકળી ગયા છીએ. હાલો હવે જઈએ. બાકી પબ્લિક જોવો તમે, સરસ મજાનું દુનિયાનું એક નંબર પબ્લિક છે મિત્રો, તમે જોઈ શકતા છો. જો ભાઈ એટલે મિત્રો બાપાના દર્શન કરી લીધા છે અને બસ હવે જવાનું છે આપણા ઘર બાજુ તરફ. તો સરસ મજાના બાપાના ગુરુ પૂર્ણિમાના દર્શન કરીને સરસ મજાનો આપણે આજે મિત્રો મસ્ત મજાનું બાપાની પ્રસાદી લીધી, સરસ મજાના દર્શન કર્યા મિત્રો. અને સરસ મજાના ભક્તો ભાવના મિત્રો દર્શન કરીને હવે જવાનું છે મિત્રો આપણા ઘર તરફ. તો આશા કરો કે મિત્રો આજનો બ્લોગ તમને કેવો લાગે? સરસ મજાનો બ્લોગ છે મિત્રો, પૂરો જોતા રહેજો. ચેનલમાં નવા આવી તો સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. અને આપણા માટે સરસ મજાના બાપાના દર્શન કરવા માટે સરસ મજાનો નાનકડો બ્લોગ મૂક્યો છે, તો અવશ્ય નીલું પરમાર વોલ્ગ ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો, લાઇક કરી દેજો અને મિત્રો સાથને સહકાર આપતો રહેજો. મિત્રો મળીશું છે એક નવા બ્લોગની અંદર. મળીએ, બાપા સીતારામ.